નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લામાં મેઘરાજાનું આગમન થયું છે. અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજી, ભિલોડામાં ધોધમાર વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજી, ભિલોડામાં સવારે દસ વાગ્યાથી તોફાની વરસાદ શરૂ થયો છે. ભિલોડામાં ધોધમાર વરસાદ વરસતા Bhiloda bus station, State Bank વિસ્તારમાં પાણી ભરાયા છે. તો યાત્રાધામ શામળાજીમાં પણ વરસાદની શરૂઆત થતાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. અરવલ્લી જિલ્લાના ખલવાડ, ભવનાથ, લીછા, માકરોડામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.